વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવના રાજીનામાની વાત હાલમાં ચર્ચાનો વિષય બની છે.
જણાવી દઈએ કે હાઈકોર્ટમાં તેમની નિમણૂકને પડકારતી અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં જણાવાયું કે શ્રીવાસ્તવ પાસે પ્રોફેસર તરીકે દસ વર્ષનો અનુભવ નથી, જે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનના નિયમો મુજબ જરૂરી છે. આ મામલે હાઈકોર્ટે સરકારને આકરા સવાલો પૂછ્યા અને આ દબાણને કારણે શ્રીવાસ્તવને રાજીનામું આપવું પડ્યું. આ રાજીનામું નવ ફેબ્રુઆરીએ પૂરી થનારી તેમની ટર્મ પહેલા જ આવ્યું છે. શ્રીવાસ્તવના રાજીનામા પછી એમએસ યુનિવર્સિટીને નવા વાઇસ ચાન્સેલરની જરૂર છે. સરકાર દ્વારા નવી નિમણૂક માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને થોડા સમયમાં નવા વાઇસ ચાન્સેલરની જાહેરાત થવાની શક્યતા છે. આ મામલે યુનિવર્સિટીના પ્રોફેસર સતીશ પાઠકે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરી હતી, જેમાં તેમણે શ્રીવાસ્તવની નિમણૂકને ગેરકાયદેસર ગણાવી હતી. આ રાજીનામું રાજ્ય સરકાર માટે પણ એક મોટો ફટકો છે, કારણ કે શ્રીવાસ્તવ શિક્ષણ મંત્રાલયના ખાસમ ખાસ ગણાતા હતા.